નમસ્કાર મિત્રો, આજનું મારું મોતી છે સાચો પ્રેમ. જી હા મિત્રો, જીવનમાં આપણે બધાને ક્યાંક ને ક્યાંક સાચા પ્રેમની જરૂરિયાત હોઈ શકે છે. હવે એક વસ્તુ તો સનાતન સત્ય છે કે મા બાપ છે એ તો સાચો પ્રેમ કરે જ છે, પરંતુ બીજી પણ ફરજના ભાગરૂપે જે આપણે સામાજિક રીતે એક બધાના મનમાં હોય કે ભાઈ આપણને એક સારું પાત્ર મળે તો સાચો પ્રેમ કઈ રીતે ઓળખવો? હવે ક્યારેક ક્યારેક જીવનમાં ઠપકો છે, એટલે કે કોઈ વ્યક્તિ ગુસ્સો કરે તો એ પણ એક પ્રેમ જ છે. કોઈ વ્યક્તિ તમને વારંવાર તમે મુસીબતમાં ના મુકાવ અને તમને સલાહ સૂચન કરે કે ભાઈ ધ્યાન રાખજો, સંભાળ રાખજો, તો એ પણ એક પ્રેમ જ છે. પણ હા, જ્યારે આવું કશું તમારા હિતોનું ધ્યાન રાખવામાં ન આવે અને માત્ર ને માત્ર કાલ્પનિક દુનિયામાં લઈ જઈ અને લાલચો આપી અને ખોટી ભ્રમણાઓ ઊભી કરી અને સાથે સાથે એક પ્રકારનું વાતાવરણ તમારી આજુબાજુ ઊભું કરવામાં આવે અને માત્ર ને માત્ર મીઠી વાતો જ જ્યાં હોય તો સમજી લેજો એ પ્રેમ નથી પણ તમારો વહેમ છે. ધન્યવાદ.